નમસ્કાર મિત્રો, ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને ગરમીથી બચવા માટે આપણે સૌ કોઈ લોકો ઠંડા પાણીનું સેવન કરતા જોઈએ છીએ અને ઠંડા પાણીમાં આપણે ફ્રીજના પાણીનું સેવન કરતા હોઈએ છીએ. હવે ફ્રીજનું પાણી જો પીવામાં આવે તો એના કારણે ઘણા બધા હેલ્થ ઇસ્યુ મિત્રો થતા હોય છે. તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને એકદમ સાદી, એકદમ સરળ ટેકનિક મિત્રો હું તમને બતાવીશ કે તમારા ઘરે જે પણ માટલું રહેલું હોય એ માટલામાં ફ્રીજને પણ ટક્કર મારે ને એવું ચિલ્ડ એકદમ ઠંડુ પાણી કઈ રીતે કરી શકે છે એનું તમને આજના વિડીયોમાં એક ટ્રીક તમને બતાવવાનો છું. એના માટે તમારા માર્કેટમાંથી કોઈ પણ વધારાનો ખર્ચો કરવાની જરૂર નથી, કોઈ નવું માટલું લાવવાની જરૂર નથી. તમારા ઘરે જે પણ માટલું હોય તેનો જ આપણે પ્રયોગ કરવાનો છે. તો એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન આપણે વિડીયોમાં આગળ જોઈ લઈએ. તો મિત્રો, તમારે સૌપ્રથમ તો તમારા ઘરે જે માટલું હોય એની જરૂર પડશે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ છે સ્ક્રબર, જે તમારા ઘરે આસાનીથી મિત્રો મળી જશે. તો તમારા આ પ્રમાણેનું સ્ક્રબરની એક જરૂર પડશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો આ છે સોલ્ટ એટલે કે મીઠું, એકથી દોઢ ચમચી મીઠું લીધું છે. ત્યારબાદ તમે આ જોઈ શકો છો આ છે લીંબુ એટલે કે લેમન, એને વચ્ચેથી કટ કરીને બે ભાગમાં આપણે વિભાજિત કરી દીધું છે. અને આ જે તમે જોઈ શકો છો એ છે કોટનનો રૂમાલ. એની જગ્યાએ તમે મિત્રો કોટનનો રૂમાલ પણ વાપરી શકો છો, તમારા ઘરે કોઈ દુપટ્ટો હોય એ પણ તમે વાપરી શકો છો, પરંતુ પ્રિફર કરજો કે વ્હાઇટ હોય તો સારું, અથવા કોઈ બીજો કલરનો હશે તો પણ કોઈ મિત્રો ઇસ્યુ નથી. તો સૌપ્રથમ તો તમારા ઘરે જે માટલું હોય એને તમારે લઈ લેવાનું છે અને પાણીની મદદથી તમારે આ રીતે તમારે અંદરની બાજુ, બહારની બાજુ આખી જે સપાટી હોય માટલાની એ તમારે અંદરની બહારની બધી બાજુથી તમારે પાણીથી તમારે પલાળી નાખવાની છે. અને અંદરની બાજુ તમારે પાણી તમારે ભરવાનું છે અને બે થી ત્રણ વાર પાણી તમારે ભરીને આ રીતે તમારે વિચરી નાખવાનું છે. જોઈ શકો છો મિત્રો, તમે અંદરથી બહારથી બધી બાજુ તમારે પાણીવાળું કરી નાખવાનું છે. ત્યારબાદ મેં તમને વિડીયોમાં કીધું બે થી ત્રણ વસ્તુ જોઈએ છે. સૌપ્રથમ આપણે નળ બંધ કરી દઈશું. તો હવે આ જે કૂચો છે એને પાણીની મદદથી આપણે પલાળી દઈશું. ત્યારબાદ આ જે મીઠું છે એને આપણે માટલાની સરફેસ ઉપર એટલે કે બહારની બાજુએ આ રીતે આપણે હાથની મદદથી લગાવી દઈશું, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એકથી દોઢ ચમચી જ મીઠું લેવાનું છે, વધારે પડતા પ્રમાણમાં આપણે મીઠું લેવાનું નથી. આટલી બાબતનું તમારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ આ સોફ્ટ જે ભાગ હોય ને મિત્રો, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે નરમ ભાગ, એ તમારે આ રીતે તમારે ઘસવાનો છે આખા માટલામાં. હવે થાય છે શું મિત્રો કે આપણા ઘરે જે પણ આપણે માટલામાં પાણી આપણે રાખતા હોઈએ છીએ તો જે છિદ્રો છે એ બંધ થઈ જતા હોય છે. ઉપરની બાજુ જે સરફેસ હોય એ ક્ષાર જામી જતો હોય છે, જેના કારણે હવાની અંદર બહાર અવર જવર થાય નહીં, જેના કારણે હવા ઉજાસ ન થવાને કારણે મિત્રો આપણું જે માટલાનું જે પાણી છે એ પ્રોપર રીતે ઠંડુ થતું હોતું નથી. તો તમારે આ રીતે તમારે બરોબર રીતે એકથી બે મિનિટ સુધી બરોબર થોડું પ્રેશર આપીને તમારે આખું માટલું જે મીઠું લગાવ્યું છે એ ભાગમાં બરોબર રીતે તમારે ઘસવાનું છે. નીચેની બાજુ, અંદર બધી બાજુ તમારે આ રીતે તમારે પ્રોપર ઘસવાનું છે. ત્યારબાદ મિત્રો આપણે આ જે વધેલું જે મીઠું છે એ દોઢ ચમચી આપણે મીઠું લીધું હતું જે બહાર લગાવી દીધું. ત્યારબાદ આ જે વધારાનું જે મીઠું છે એને આપણે અંદરની બાજુ આ રીતે નાખી દઈશું. અંદરની બાજુ આપણે કોઈ પણ કૂચાનો પ્રયોગ કરવાનો નથી, અંદર જસ્ટ ખાલી મીઠું નાખી દીધું. ત્યારબાદ જે નળ છે એને આપણે ચાલુ કરી દઈશું અને બરોબર રીતે આખા માટલાને પાણીથી આપણે ભરી દઈશું. આ રીતે મિત્રો આખું માટલું સંપૂર્ણ રીતે પાણીથી ભરાઈ જાય ત્યારબાદ એને પાંચ થી દસ મિનિટ સુધી તમારે ઘરના ખૂણામાં આ રીતે તમારે રાખી મૂકવાનું છે, પાંચ થી દસ મિનિટ સુધી. પાંચ થી દસ મિનિટ થઈ ગઈ છે. ત્યારબાદ જે અંદર જે આપણે આખું માટલું જે પાણીથી ભર્યું હતું તેને આ રીતે પાણી તમારે કાઢી નાખવાનું છે. અને જે સાફ પાણી છે એને જો બહારની બાજુ પણ મીઠું લગાવ્યું હતું એને એને પાંચ દસ મિનિટ સુધી આપણે રહેવા દીધું. ત્યારબાદ તમારે આ રીતે પ્રોપર તમારે વોશ કરી નાખવાનું છે અને અંદરની બાજુ પણ બે થી ત્રણ વખત તમારે વોશ કરી નાખવાનું, જેથી કરીને કોઈ પણ જે મીઠું છે એ કોઈ પણ જગ્યાએ માટી માટલાની અંદર કે બહારની બાજુ રહે નહીં. એટલી બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. બે થી ત્રણ વાર આ રીતે તમારે આખું માટલું પાણીથી ભરીને વિચરી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો આ છે લીંબુ. તો તમારે જે અડધું લીંબુ તમે કટ કર્યું છે તો લીંબુનો રસ તમારે આ રીતે તમારા કૂચા પર તમારે કાઢી નાખવાનો છે. જો અડધું લીંબુ તમારે લેવાનું છે, જોઈ શકો છો તમે લીંબુનો જે રસ છે નીકળી રહ્યો છે, ઉપરના જે ઠળિયા છે એ તમારે બહાર કાઢી નાખવાના છે. આ લીંબુના રસવાળો જે કૂચો છે એ તમે હવા તમારે આ રીતે બધી બાજુ તમારે બહારની બાજુ, અંદરની બાજુ તમારે નથી કરવાનું, એટલું તમારે ધ્યાન રાખવાનું છે. બહારની બાજુ જે લીંબુના રસવાળો જે કૂચો છે એને તમારે ફરાઈ રાખવાનો છે અને ત્યારબાદ તમારે એક થી બે મિનિટ સુધી તમારે રહેવા દેવાનો છે. તો મિત્રો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બહારની બાજુ જે આપણે લીંબુનો રસ લગાવ્યો હતો એને હવે આપણે પાણીની મદદથી, સાદા પાણીની મદદથી મિત્રો આ રીતે વોશ કરી દઈશું, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ રીતે હાથની મદદથી ઘસી નાખવાનું છે, જેથી કરીને મીઠું છે, લીંબુનો રસ છે એ કોઈ પણ જગ્યાએ મિત્રો ચોટેલો રહે નહીં. બરોબર રીતે તમારા અંદર બહાર બધી બાજુથી તમારે આ રીતે વોશ કરી નાખવાનું છે. તો બંને ટ્રીક મિત્રો આપણી થઈ ગઈ છે. ત્યારબાદ જોઈ શકો છો કે તમારા ઘરે જે પણ સ્ટેન્ડ હોય એ સ્ટેન્ડ ઉપર તમારા માટલા મૂકવાનું સ્ટેન્ડ હોય એના ઉપર તમારે તમારું જે માટલું છે તમારે મૂકી દેવાનું છે. ત્યારબાદ તમે જે પણ પાણી પીતા હોય તો એ રીતે તમારે આખું માટલું છે પાણીની મદદથી સંપૂર્ણ રીતે તમારે આ રીતે ભરી નાખવાનું છે. મિત્રો જોઈ શકો છો તમે અંદાજિત આમાં બે થી ત્રણ મિનિટ જેટલો સમય થશે. તો ફાઇનલી મિત્રો આપણે ત્રણ મિનિટ પછી આપણું જે આખું માટલું છે એ ભરાઈ ગયું છે અને ઉપર ઢાંકણું પણ આપણે ઢાંકી દીધું છે. ત્યારબાદ મિત્રો વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું કે આ પ્રમાણેનો સુતરાઉ કાપડ અથવા કોઈ પણ કોટનનો જે દુપટ્ટો હોય તમારા ઘરે હોય તો એ એની જેમાં જરૂર પડશે અને પ્રિફર કરજો કે વ્હાઇટ હોય તો મિત્રો સારું, અથવા વ્હાઇટ ના હોય તો કોઈ પણ કલરનો તમે વાપરી શકો છો, કોઈ પણ ચિંતા કરવાની તમારે જરૂર નથી. ત્યારબાદ તમારા ઘરે જે પણ આવું મોટું પાત્ર હોય, કોઈ તપેલું હોય, કોઈ ડોલ હોય તો તેની અંદર આ જે સુતરાઉ કાપડ છે આમાં જસ્ટ પાણી જ લીધું છે મિત્રો, બીજું કોઈ પણ વસ્તુ આપણે એડ નથી કર્યું. પાણીની અંદર જે પણ આપણું આ કોટનનો જે કપડું છે એને સંપૂર્ણ રીતે તમારે ડીપ કરી નાખવાનું છે, એટલે કે પલાળી નાખવાનું છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
ત્યારબાદ તમારે વધારાનું જે પાણી છે એ આ રીતે તમારા સિંકમાં તમારે નીચોવી નાખવાનું છે. હવે આપણું પાણી આની અંદર માટલું માટલાની અંદર પાણી પણ આપણે ભરી દીધું છે. ત્યારબાદ આપણે જે મીઠાવાળું જે ટ્રીક હતી એ પણ કરી દીધી. ત્યારબાદ હવે ફાઇનલ સ્ટેપમાં મિત્રો શું કરવાનું છે, જોઈ શકો છો તમે કે આ જે કોટનનો જે રૂમાલ છે એ આપણે ડીપ કરી લીધો છે. એ ડીપ કરેલા જે રૂમાલને આપણે માટલાની સરફેસ ચારે બાજુ જે બહારની બાજુ જે જે તમે મિત્રો જોઈ શકો છો તે સપાટી ઉપર આ રીતે તમારે ઢાંકી દેવાનું છે, જેથી તમારું માટલાનું પાણી છે એ ફ્રીજને પણ ટક્કર મારે એવું ગણતરીના કલાકોમાં બે થી ત્રણ કલાકમાં મિત્રો આ ટેકનિક તમે કરશો જેનાથી થઈ જશે. અને વિડીયોના અંતમાં એક બોનસ ટીપ મિત્રો તમને જરૂરથી શેર કરવા માંગીશ કે તમારું જે માટલું છે એ રસોડામાં એવી જગ્યાએ તમારે રાખવાનું કે જે જગ્યાએ ડાયરેક્ટ સનલાઇટ એટલે કે સૂર્યપ્રકાશ ના આવતો હોય, કારણ કે સૂર્યપ્રકાશ આવશે તો તમારું જે પાણી છે એ ઠંડુ થશે નહીં. એટલે કે ઘરના એવા તમારા ખૂણામાં રાખવાનું કે જ્યાં તમારે હવાની અવર જવર ચોક્કસ થવી જોઈએ, પરંતુ સૂર્યપ્રકાશ ના હોય. જે તમે જોઈ શકો છો કે આ બાજુની જે બારી છે તો જ્યાંથી હવાની અવર જવર થાય તો તમારે આ આવી તમારા ઘરે જે પણ જગ્યા હોય એ જગ્યાએ તમારે મૂકી દેવાનું છે, જેથી કરીને હવાની અવર જવર થાય. માટલાના રીતે તમારે ઢાંકીને મૂકવાનું છે. દર બે થી ત્રણ કલાકે જો ભયંકર ગરમી થાય, આગળ જતા પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર પણ થઈ જશે. હવે ભયંકર ગરમીમાં આ રૂમાલ બહારનો સુકાઈ પણ શકે છે. તો તમારે થોડા થોડા અંતર પર મિત્રો પાણીની મદદથી આ રીતે તમારે વલાડતા રહેવાનું છે. અને આ જે ટ્રીક તમને કીધી લીંબુવાળી અને જે સોલ્ટ એટલે કે મીઠા તમારે ઘસવાનું છે એ ડેલી નથી કરવાનું, તમારે વીકમાં કમસે કમ તમારે બે વાર કરવાનું છે. જ્યાં મિત્રો ફક્ત બે જ વાર તમારે કરવાનું છે, જેથી કરીને તમારા જે જે માટલાના જે છિદ્રો છે, જે ક્ષાર જામી ગયો હોય, હવાની અવર જવર ના થતી હોય, ઠંડા ઠંડુ પાણી જો તમારું મિત્રો ના થતું હોય ને, આ ટ્રીક ખાલી અઠવાડિયામાં ફક્ત ને ફક્ત બે જ વાર કરવાની છે. જો તમે આ માટલાનું પાણી પીશો ને તો તમારું સ્વાસ્થ્ય પણ બગડશે નહીં અને તમને ઘણા બધા બેનિફિટ પણ મિત્રો આનાથી થશે. એકદમ ચિલ્ડ પાણી છે અને માટલાની મસ્ત મજાની ભાઈ મહેક પણ આવી રહી છે. જો તમને ટ્રીક પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી આગળ શેર કરજો અને વિડીયો આપ ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.